Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. વડોદરા શહેરના વૃંદાવન હાઇટ્સ હરિયાળી હોટલ પરિવાર ચાર રસ્તા પાસે આજરોજ મિશન સ્માઈલ ફાઉન્ડેશન તરફથી સિનિયર પોસ્ટમાસ્ટર રાવપુરા પોસ્ટ ઓફિસના સહયોગથી આધાર કાર્ડ, રેશન કાર્ડ અને આયુષ્માન વય વંદના કાર્ડનું સુંદર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિઓ પૂર્વ ધારાસભ્ય શ્રી વાઘોડિયાના 136 મત વિસ્તારના શ્રી મધુભાઈ શ્રીવાસ્તવ અને તેમના શ્રી પુત્ર દીપકભાઈ શ્રીવાસ્તવ અને પૂર્વ સ્થાયી સમિતિ ચેરમેન ડૉક્ટર હિતેન્દ્રભાઈ પટેલ, સામાજિક કાર્યકર્તા હિરેનભાઈ શાહ, સામાજિક કાર્યકર્તા નીલમબેન શ્રીવાસ્તવ અને અન્ય કાર્યકર્તા ઇમરાનભાઈ પઠાણ અને વિસ્તારના નાગરિકો મોટી સંખ્યામાં આવી તેનો લાભ લીધો હતો. ત્યારબાદ આ કાર્યક્રમ સંપન્ન થતાં આવનાર દરેક મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો અને કાર્યક્રમ ઘણો સફળ રહ્યો હતો. રિપોર્ટ નિસાર સૈયદ, કેમેરામેન શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
હા, એનું પતાવી દે પછી.
સ્કૂલ છે કે જન્મ દાખલો.
નહીં, મેં તો કઈ
અને ફોર્મ નથી ભરવાના નામમાં કોઈ દિવસ.
ચલો, બોલો. આજે જે કેમ્પ મૂકવામાં આવ્યું છે એના વિશે તમે શું કહેશો?
આ દર 6 મહિને વર્ષે કેમ્પ કરવામાં આગેવાની મારો દીકરો દીપક શ્રીવાસ્તવ, એમના કાર્યકર્તાઓ બધા કરે છે. એ બધી સંસ્થાઓ તરફથી આખું સારો આવકાર મળે છે અને લોકોની સેવા કરવા માટેનું આધાર કાર્ડ હોય, જે જે કાર્ડ બાકી હોય, આયુષ્ય કાર્ડ હોય, એ કાર્ડોની બધી આયોજન કરીએ, બ્લડ કેમ્પની આયોજન કરતા રહ્યા છે. ખરેખર એક સેવાનો ભાવ કરી રહ્યા છે અને સેવા ભાવ આખા વાઘોડિયા રોડ, આજવા રોડ અને વડોદરા શહેરના જે બી આવે એમની મદદ કરતા આવ્યા છે. મારો દીકરો છે, એમના સાથે મારા મિત્ર, દીકરાના મિત્ર હિરેનભાઈ છે. હિરેનભાઈની સાથે સાથે એમનું આખું ભાઈબંધીનું ગ્રુપ બી સારું સેવાનો ભાવ આપી રહ્યા છે. તો ખરેખર એમને આ અભિનંદન પાત્ર છે. અને અભિનંદન એના માટે આપું છું કે અમે બી વર્ષો સુધી લોકોની સેવા કરી છે અને એના પછી અમારી પેઢી બી સેવા કરી અને લોકોની સેવા કરી. જીવનમાં મનુષ્ય અવતાર લીધો છે તો કોઈના કામમાં આવી શકીએ, કોઈના દુઃખ સુખમાં ભાગીદાર આવી શકે, એ કાર્ય અમે કરતા આવ્યા છે. એ જ કાર્ય અમારા દીકરાઓના, અમારા દીકરાના દોસ્તને, યાર, ભાઈબંધો બધા કરી રહ્યા છે. એમને ખૂબ ખૂબ ધન્યવાદ.
બરોડાવાસીઓને શું સંદેશ આપશો?
વડોદરાવાસીને એ સંદેશો આપીશું કે દર વર્ષે નવા વર્ષે આપ સૌ સુખી રહો, સંપત્તિ રહો, નિરોગી રહો અને લોકોની સેવામાં ભાગ રહો અને સારા કાર્ય કરતા રહો. આજ જીવનમાં આવ્યા છે તો જીવનમાં એ કાર્ય કરતા રહો.
જી, આપણો પરિચય?
મારો પરિચય મધુભાઈ શ્રીવાસ્તવ, હા, વાઘોડિયા ધારાસભ્ય, વડોદરા કોર્પોરેટર તરીકે, બરોડા ડેરીમાં ચેરમેન તરીકે અને એગ્રો ચેરમેન તરીકે આવી સેવા બજાવીને બી લોકોની સેવા કરવાના પ્રયાસ કરે.
ઓકે.
વાઘોડિયા રોડ વિસ્તારમાં મિશન સ્માઇલના સહયોગે રાવપુરા જીપીઓ અને તમામ સહયોગી સંસ્થાઓના માધ્યમથી આજરોજ દીપકભાઈ અને હિરણભાઈની સાથે મળીને જે આધાર કાર્ડ અને અન્ય અપડેટ્સના જે કેમ્પ યોજાયો છે, એમાં આપ જુઓ છો સેંકડોની સંખ્યામાં જે લાભાર્થીઓ છે, જે પોતાના અપડેટ્સ કરવા માગે છે આધાર કાર્ડમાં. ક્યાંક ને ક્યાંક કોઈકનો મોબાઈલ નંબર ચેન્જ કરવાનો હોય, એડ્રેસ ચેન્જ કરવાનું હોય અથવા નામમાં કોઈ ફેરફાર હોય, તો આ સરકારની જે સુવિધા છે એ લોકો સુધી, જન જન સુધી પહોંચાડવાનું જે ધ્યેય છે એમાં ચોક્કસ આગળ વધે એવી શુભેચ્છા.
આપણો પરિચય?
ડૉક્ટર હિતેન્દ્ર પટેલ.
આજે કેમ્પ જે મૂકેલું છે એના વિશે તમે શું કહેશો?
આજરોજ અમારું મિશન સ્માઇલ જે ફાઉન્ડેશન ટ્રસ્ટ છે એના માધ્યમથી અને સાથે સિનિયર પોસ્ટ માસ્ટર જે રાવપુરા વિભાગ છે એમના સહયોગથી આધાર કાર્ડનો અપડેટનો કેમ્પ રાખ્યો છે. એમાં સાથે સિનિયર સિટીઝનનું જે વયવંદના કાર્ડ છે, 70 વર્ષની ઉંમરના વાળા એ લોકોનું માટે છે, રેશન કાર્ડનું કેવાયસી છે. એટલે આ રીતના અમે અગાઉ બી કાર્યક્રમો કરતા રહ્યા છે અને મારી સાથે મારા મિત્ર મંડળો હિરેનભાઈ તેમજ એકદંત યુવક મંડળના મંડળ તમામ મિત્રો સાથે હોય છે. ડૉક્ટર હિતેન્દ્રભાઈ એ બી અમારી જોડે વર્ષોથી આવા કેમ્પમાં જોડાતા રહેતા હોય છે, મનોજભાઈ છે. એટલે આ પૂર્વ વિસ્તારમાં અમે સેવાના કાર્યો વર્ષોથી કરતા આવ્યા છે. એના ભાગરૂપે આજે આ કેમ્પનું અમે આયોજન કર્યું છે. એમાં પૂર્વ વિસ્તારના ઘણા લોકો અને આજુબાજુ વડોદરા શહેરના લોકોએ એમાં આનો ભાગ લઈને આમાં એમને લાભ લીધો છે.
હાલમાં કેટલા ફોર્મ ભરાયા છે?
હમણાં 100ની ઉપર ફોર્મ ભરાઈ ગયા છે. અને હા, હું દીપક શ્રીવાસ્તવ, પૂર્વ કાઉન્સિલર, વોર્ડ નંબર 15.
If you like this video, then like, share and subscribe to Mirror Now.